જેથી જોગણી જોગણી એ તો હટો હલે જેથી જોગણી જોગણી એ તો હટો હલે જેથી જોગણી જોગણી આ વળી બોલ્યા બાવન હાલે જેથી નવી પણ બોલ્યો હવથી નોખો હાલે મારો એકલવી. ઓ મારા વાવડીના વાવડીના સીમાડાનો ધણી દાદો એકલવી, ધણી દાદો એકલવી. નવનાથ નવનાથના જે ધૂણા લઈને બેઠો છે, સૌ શમશાનનો રાજા થઈને બેઠો છે. અને હોળી પાછો વાવડીના સીમાડે સાહેબ બાપા બાપુના વ્યવહારની મારી પાસે આવી ગોહિલ. દારી મેઘલી રાત મળી છે કદાચ વાડીના જુગ જાડવે કદાચ નદીના કાંઠે આવીને હાથો હાથ કીધું છે કે હે બાપ, જગતમાં એકવાર માગી લે, એકવાર અહીંયા ઊભો છો ને માગી લે ને કદાચ દુનિયાના ચાર છેડા જો અહીંયા વાવડીના સીમાડામાં ભેગા ન કરું તો સૌ શમશાનનો રાજા એકલવીર નો હોય. અને એ સૌ શમશાનનો રાજા દાદો એકલવીર આવે સાહેબની દાદાની હાજરી થાય ક્યાં સુધી વિનંતી કરી તાળીનો દાગ બધા ભાવથી આવજો. એ મારા એકલવીર દાદાની મોજ ફકીરી, એકલવીર દાદાની મોજ ફકીરી, એ વાવડી વાળા આવજો, વાવડી વાળા આવજો.
એ આ મારા મુખા બાપુનો એકલવીર દાદા.
વાવડી વાળાની મોજ ફકીરી,
એ મારા એકલવીર દાદાની મોજ ફકીરી ફકીરી ફકીરી. મોજે રમે રે દાદો, મોજે રે રમે એકલવીર દાદો મારો મોજે. એ આ મારા મુના ભગતનો દાદો હા, એકલવીર દાદો હા, એ આ મારો સૌ સંસારનો રાજા હા, સંસારનો રાજા. વાવડીના પાદરની માલિકા મારો સૌજ સંસારનો રાજા છે. મારા મુનિયા, કદાચ કોઈ વાજડા આવે, કદાચ કોઈ કામણગાર આવે અને કદાચ જો વાવડીના પાદરમાં પગ મેલે અને વાવડીના સીમાડાની માલિકાની ભલામણા કદાચ જો મારા દ્વારમાંથી જો ખોખારો ખાવ.
પગ બેકવાની વાત તો બહુ આઘી રહી.
દેહો દાદા,
આ તારો માનવ માર્ગો ઊભો છે. એક કે અત્યારે નબળો વિચાર કર્યો, જો ત્રીજી ઘડી જવા દઉં તો માનજે હું સાધનાનો નેરો
બાપો. હા દાદા,
હે વિશ્વાસનું પાત્ર છે આ તું.
દેહો દાદા,
જા આલિયા,
ભલો મારા વાવડીના પાદર વાળો ધણી ભલો.
દેહો દાદા.
બાકી ખમાન મજાત હોય.
વાહ દાદા, ભલાયું. ભાઈ એક બે હાથ જોડી વિનંતી છે, સ્કૂલની ફરતી જે જાળી છે ને એ કોઈ મહેરબાની કરી ન તોડો. ઘણી બધી જગ્યા છે અહીંયા હાલવાનો માર્ગ છે, ત્યાંથી જ હાલો. સ્કૂલની છે એ જાળી કોઈ મહેરબાની કરી ન તોડો એવી અહીંથી વિનંતી કરવામાં આવે છે. ભલો દાદા.
જગતમાં ટકોરો કરાઈને એક દી મારા વાવડીના પાદરમાં એ કઈ લાંબી આગળી કરે, એ મારો એકલ વીર એક દી પોસા યુધીના હિસાબ લઈ આવે. દાદા મારા મુનિયા, એ દુનિયાની મારી પાસે મારા એકલ વીરનું નામ લઈને હેઠો વયો જા. અને જો કોઈ દી કડવો કાંટો વાગવા દઉં ને તો તો મારો બાપખાનું પૂજણો મારો એકલ વીર દાદો નો હોય, વીર દાદો નો હોય. મારી નબળી વેળામાં એ
હે બરાબર ખાંભર, આજે હું સાધના હોય કદાચ, આજ કદાચ બબલાના વ્યવહારે બેઠું હોય, એકસો ના એક ધૂણાનો ધણી કદાચ થયો હોય કે એ દુઃખ દર્દનાની વાત તો બહુ એક બાજુ રહી, મનમાં કોઈને વિચાર લઈને હામો બેહાડી દે, નો કહી દઉં ને તો માનજે કે વાવડીની માલપાથી ઉડાન થઈ ગયો.
વાહ દાદા. વાહ. વાહ દાદા. વાહ દાદા. વાહ દાદા.
મોઢામાંથી કોઈને જીભડો નીકળવા દો ને તો મને કોઈ સાધના નો કે.
વાહ દાદા.
જા આનું હા ઓલી થઈ આને નાને આવી હતી, કીધું તું મેં કે વિશ્વાસ રાખજે એની ઉપર, દુનિયા ઉપર ન રાખતી.
વાહ દાદા.
ત્યારે ત્યાં પ્રાર્થના કરી એટલું કહેતી ગયું, દાદા ધ્યાન તારે રાખવાનું છે. હે એ ધ્યાનની વાતો તો એક બાજુ, અહીંયા જેને આ કર્યું છે ને દીકરીએ, એના ને એના એક ઓલાની માલી પાથી એક નિયમ લીધું ને માતા પાસે બેઠો, માતા જોજે મેઘ જેવું ટાણું છે, ચોમાસા જેવું ટાણું છે, કે એ અમારો વિશ્વાસ હોય, અમારી ઓલા કરતા હોય, તારા મેઘને જો એક ટાપુ પડવા દઉં ને તેથી તો અમને કોઈ ધર્મ ન કે.
વાહ દાદા. વાહ દાદા. વાહ દાદા.
હે
વાહ દાદા.
જા ચાર દીનો કદાચ ગોહો હોય વાતાવરણ, પણ જાય એમના માંડવાનો માંડવો રહેવા દો, એક ટીપુ જો પડવા દો કોઈને ભીતર કહું તેથી અમને કોઈ ધર્મ નો કે દુનિયાની ભાઈ.
વાહ દાદા.
હે પણ જા હવે એ મેલડી થાનક થઈ ગઈ છે.
વાહ દાદા. વાહ.
આમાં આવ્યા ઈ એને જોવા જ આવ્યા છે. એ નબળાવને તો એના ખેલ જોવાતા, પણ ખેલ ને માનવનો મેળો કરી દેવી ને તેથી અમને ધર્મ કે હો.
વાહ દાદા.
હે જા એક વખત અમારા નામનો પ્રસાદ મોઢામાં કરી જાય અને નબળા વિચાર હોય ને જો હવળા ન કરી દેવી તેથી ધર્મ અમને કોઈ ધર્મ નો કે ને ધર્મની માલપા અમારી જગ્યા ન રે.
વાહ દાદા.
હે તો જહા આજનો આજે એક દાખલો
વાહ.
કે અમુક તો માલપા તાણી પાડવા આવ્યા હતા,
સાચું.
હે જોવા આવ્યા હતા, પણ જહા એક વખત અમે ધર્મ ખમા કેવી અને અમારા થઈ જાવ તેથી દુનિયાની માલપા કોઈ દી કોઈના થવા દેવી ને તેથી અમને ધર્મને ખોટ પડે ને કા ધર્મ જેવું નામ ન રે.
વાહ દાદા. વાહ દાદા.
વાવડીની જગ્યાની માથે જેથી મારો મુનિયાનું કોઈ ધણી નહોતું ને, તેથી મારો સૌર સંસારનો રાજા બોલ્યો તો કે સાંભળ મારા મુનિયા, જગતમાંથી એકદમ મારું બની જા મારા નામનું ધુકેલિયું લઈ લે અને પછી જો તારા વાવડીના પાદરની માલ પાછું માણસોની લાયન ન કરું ને નહીં તો બાપા બાપુના વ્યવહારમાં મને સુમુખ શમશાનના રાજાને ખોટ લાગે, રાજાને ખોટ. મારી ઓછી તને કોણ મનાવે?
હે મારા બે સાંભળ,
વાહ દાદા,
હજી હું તને કહું, પારખું લેવું હોય તો દેવું છે
વાહ દાદા,
કે આજ રોગ્યું દુખ્યું તારું કોઈ કદાચ ખાટલામાં પડ્યું હોય લાય, ત્રણ દિવસ નહીં કે ત્રણ ઘડી થઈ, ત્રણ આંખના પલકારા બહાર જો કદાચ એને ઊભું કરી દઉં ખાટલામાંથી તો માનજે કે અમે ધર્મ સેવી.
પધારો ભગત. વાહ દાદા, વાહ દાદા,
હે આજ કદાચ કોઈ પારખું લેવા બેહે, હાલ અમારા ધર્મને કદાચ પારખા દેવા છે, પણ પારખા લીધા જવડા થવા જ હોય ને પાછા તમારે.
વાહ દાદા, વાહ. અમારે બોટાદ રાજુભાઈ ની વધારે છે અહીંયા. રાજુભાઈ ની મારી ચાંદીના સિંહાસન વાળી મેલડી. જોરદાર તાળથી વધાવો મારો ભાઈ. ધન્યવાદ.
જો દાદા, તને કોણ મનાવે દાદા? એ મારા મુનિયાના ખોળિયા તને કોણ રીઝાવે? એ મારા વાવડીના, એ મારા સમુદ્ર શમશાનના રાજા તન હાલ કહેવાનો અવદારું હોય નહીં. ભલે મારી બાપા બાપુની કમાણી પડી હોય, મારા વાવડીના સીમાડાની માલિકા મારી વાવડીના પાદરમાં કદાચ મારા બાપા બાપુની કમાણી પડી હોય અને કદાચ ગમે એવો દુખિયો આવે અને ભલા મળે જો એ પાણી કરીને મારા ધૂણાની મારી પર પી નો જ આવે ને ત્યારે મારા ધૂણાના ધણીના ભલામણા કાઢેલા ખોલિયા મને હરામ હોય.
જા, અમુક ને હજી મનમાં દાંત આવે છે, કદાચ આજ મારો એકનો સમય થયો હોય, એકની માથે થોડીક મિનિટ હાલી જતી હોય. એ જગતની માલપા જા, હવે આખી જિંદગી જો એને દાંત કાઢવાનો મોકો રેવા દઉં તો હું સાથ ના દઈ
વાહ દાદા,
કે
વાહ
મારી કોઈ દી કહેવી નહીં,
વાહ દાદા,
અને મારી કહેવી જ્યાં કોઈ દી ખમા કોઈ ધર્મ કહી દે ને તેથી અમને કોઈ સાધના ન કહે.
એ વાત.
બાકી ખમા અને મજા જ કરવા આવ્યો. હજી કહો કે આ માહોલ બનાવ્યો છે
હા વાહ
અને જેના નામ ઉપર છો એ જ નામને ભરોસો રાખજો, જગતને નો ભરોસે કરતા.
વાહ વાહ દાદા.
પણ જા આજે કદાચ સમય હોય, એક ખોટ એને પડવાની હતી. આજે અમે ધર્મ ધર્મ સમજી લેવીની ખોટને બેહવા દેવી કે આજે દીકરીની કદાચ કોઈ હામો હાલે અને એક વખત જો કાળી નાગણી થઈ ગયો.
ભલો મારી મેલડી દેવી બોલો.
મારું શિયાળો ટકોરો રે એ મન વાવડીના પાદર મામણ મેલડીના
ભલો મારી કાનિયા જોગીની હડમાઈ મેલડી બોલો. હાલો હાલો.
મારા ભેખના ભાગલાની દેવી.
મારી દીકરીના આંસુડાનો હિસાબ લેવા હું મેલડી આવી છું ભાઈ.
મામા મામા
મારા ઓલાબા હે કે મારી દીકરીને મારું આ કાર્ય કરવું હતું તો જગતે તરીથી પેલા એને રોવરાવી હતી.
મા મા.
જા જા એને રોવરાવાળાને જોઈ જિંદગી આખી અને કંધોતે રોવરાવું તો માન્ય મેલડીના સોર હતા.
બોલો મારી કાનિયા જોગીની હડમાઈ મેલડી બોલો.
મારી ભેખના ભાલાની દેવી, મારી ભેખના ભાલાની દેવી, મારી કાનિયા જોગીની મેલડી કે મારા બની રાવ એ દુનિયામાં કોઈ માના ના ઓશિયાળા હરવા દઉં તેની મન મુનિયા મન મેલડીને કોણ માને માને. ભાઈ ભાઈ અમથા કળયુગનો રાજા રાજા નથી, અમથા નથી કર્યા હો ભાઈ. એ દુનિયામાં એ તો જેના કિસ્મતમાં લખાઈ ગઈ હોય ને એ માણસને ખબર હોય કે મેલડી કેવી છે બાપ. અને મનાઈ જાય ને, એક વખત મનાઈ જાય, એ જો એક વખત મનાઈ જાય ને કેટલું.